નમસ્કાર મિત્રો. મિત્રો, આપણે ફર્સ્ટ વિડીયોની અંદર BIAS તમને ફાઇન્ડ કરતા મેં શીખવાડ્યું હતું, બરાબર છે? અને આ વિડીયોની અંદર હું તમને BIAS જોઈને તમે એન્ટ્રી કેવી રીતે તમે ફાઇન્ડ કરી શકો એ હું તમને શીખવાડીશ, બરાબર છે? તમને લોકોને શું કરવાનું છે કે જ્યારે પણ તમારા BIAS ક્લિયર થાય, બરાબર છે, તમે BIAS જ્યારે ફાઇન્ડ કરી લો તો ત્યારે તમે જો ટ્રેડ કરશો ને તો તમારું જે ટ્રેડ છે એ માર્કેટની ડાયરેક્શનની અંદર આવશે, બરાબર છે? નકર પછી શું થશે કે તમે એક્સ વાય ઝેડ ગમે તમે સેટઅપ યુઝ કરતા હોય, ઈએમએ સેટઅપ હોય કે પછી તમે ઇન્ડિકેટર લગાવીને કોઈ પણ સેટઅપ તમે યુઝ કરતા હશો, તો એની અંદર શું થશે ખબર છે? એની અંદર તમે લોકોને BIAS જો તમે એની અંદર ઇન્ક્લુડ કરશો, બરાબર છે, BIAS એની અંદર તમે ભેગા શું કહેવાય એને ઇન્ક્લુડ કરશો, બરાબર છે, તો એની અંદર તમને લોકોને ફાયદો થશે. કેમ કે એ ડાયરેક્શન તમને BIAS જે છે એ તમને માર્કેટની ડાયરેક્શન બતાવે છે, બરાબર છે? અને તમારો જે સેટઅપ હોય અને પ્લસમાં તમે લોકો BIAS જોવો છો તો ડાયરેક્શન તમને સારી એવી માર્કેટ આપી દેશે, બરાબર છે? તો તમને લોકોને શું કરવાનું છે કે પેલા BIAS જેમ ફાઇન BIAS ફાઇન કર્યા પછી તમને લોકોને એન્ટ્રી કેવી રીતે તમે લોકો મેળવી શકો છો એ હું તમને આ વિડીયોની અંદર સમજાવીશ. અને મિત્રો, આ વસ્તુ ખાલી ઇન્ડિયન માર્કેટ પૂરતી નથી, બરાબર છે? આ વસ્તુ તમે ફોરેક્સની અંદર યુઝ કરી શકો છો, ગોલ્ડની અંદર યુઝ કરી શકો છો, ક્રિપ્ટોની અંદર યુઝ કરી શકો છો, બરાબર છે? હું પોતે એક ફોરેક્સ Trader છું અને હું પોતે એક ફંડેડ Trader છું, બરાબર છે? તો તમે લોકો શું તમે લોકો શું કરી શકો છો આ વસ્તુ ક્યાં BIAS વર્ક, મતલબ બધે બધા ચાર્ટની અંદર BIAS વર્ક કરતા હોય છે, પણ અમુક ચાર્ટ જે છે, બરાબર છે, અમુક ચાર્ટમાં તો હું તમને કહી દઉં કે ક્રિપ્ટો ક્રિપ્ટોના જે છે બીટીસીનો જે ચાર્ટ છે, બરાબર છે, એ ચાર્ટ એની અંદર લિક્વિડિટીના હિસાબથી, મતલબ બધા ચાર્ટ લિક્વિડિટીના હિસાબથી જ હાલતા હોય, પણ આ લોકો મતલબ હાઈ લો બહુ હિટ, મતલબ શું કહેવાય, હિટ થતા હોય, બરાબર છે, બીટીસીના ચાર્ટની અંદર. ને આપણી જે નિફ્ટી છે, બરાબર છે, નિફ્ટી નિફ્ટીની અંદર ટ્રેડ કરવું ઇઝી કેમ છે ખબર છે તમને? આઈસીટીના કોન્સેપ્ટ ઉપર હું જ્યારથી હું ICT યુઝ કરું છું, આઈસીટીનું જ્યારથી હું કોન્સેપ્ટ યુઝ કરું છું, તેની પાછળથી મારી નિફ્ટીની અંદર જે ટ્રેડ કરવાનું જે આપણે રીત છે, બરાબર છે, એ આખી જ ચેન્જ થઈ ગઈ છે અને સરળ પડે છે, બરાબર છે? કેમ કે તમને લોકોને એક એક વસ્તુ એની અંદર ખબર પડતી આવે છે, બરાબર છે? હું મારી પોતાની સિસ્ટમ એવી રીતે ટ્રેડ કરવાની, બરાબર? મારા કને કોઈ ઈએમએ સ્ટ્રેટેજી કે પછી કોઈ એવો સેટઅપ નથી કે હું તમને એ સેટઅપ સમજાવી દઉં અને તમે લોકો એની અંદર ટ્રેડ કરી શકો છો, બરાબર છે? તો હું તમને લોકોને શું સમજાવવા માંગુ છું કે તમે લોકો કોઈ એક સેટઅપ પાછળ ના ભાગો, બરાબર છે? તમે લોકો આખી સિસ્ટમ જ આખી ટ્રેડ કરવાની જે રીત છે, બરાબર છે, આખું આપણે એક એકથી કરીને દસ સુધી જે શું કહેવાય જરૂરી જે કોન્સેપ્ટ છે, બરાબર, એ તમે શીખી લો, બરાબર છે? તમને લોકોને હું હજી હું પોતે જે વસ્તુ યુઝ કરું છું અને જે વસ્તુ કામની છે, બરાબર છે, એ હું તમને શીખવાડીશ, બરાબર છે. હું વિડીયોની હું કોઈ ફાલતુ વિડીયો અપલોડ નથી કરવાનો કે પછી મારા શું કહેવાય વ્યૂઝ અને સબસ્ક્રાઈબર વધારવા માટે હું તમને અલગ અલગ કોન્સેપ્ટ ઉપર વિડીયો બનાવીને લાવું, નહીં, બરાબર. હું પોતે જે વસ્તુ યુઝ કરું છું એ હું તમને આ વિડીયોની અંદર તમને હું પ્રોવાઈડ કરીશ, બરાબર છે. કોઈ વધારાનું કોઈ નહીં, હું પોતે યુઝ કરું છું એ અને પ્લસમાં તમને જે કામ લાગશે, બરાબર છે. હું આની અંદર ટ્રેડિંગના હજારો કોન્સેપ્ટ છે, બરાબર છે, પણ હું જે પોતે યુઝ કરું છું અને હું મને જે પોતે હેલ્પફુલ થાય છે એ હું તમને શીખવાડીશ, બરાબર છે. તો BIASની અંદર તમને શું કરવાનું છે કે આપણે વન ડેના ચાર્ટની અંદર આવી જશું, બરાબર છે. આપણે વન ડેના ચાર્ટની અંદર આવી જશું, બરાબર. આ જગ્યા તમે જોઈ શકો છો, અહીંયા કને તમે જોઈ શકો છો કે અહીંયા કને વોલ્યુમ ઇમ્બેલેન્સ છે, બરાબર છે. આ આ એક વોલ્યુમ ઇમ્બેલેન્સ છે, બરાબર. અહીંયા કને માર્કેટે ટેપ કર્યું છે. હવે હું તમને એક વસ્તુ સમજાવી દઉં કે હું જ્યારે હું જ્યારે ટ્રેડ કરું છું ને, બરાબર, હું જ્યારે સવારે ટ્રેડ કરું છું ત્યારે હું પહેલાં તો વન ડે વન ડેનો ચાર્ટ ખોલીને જોઈ લઉં કે માર્કેટ ક્યાંથી આવી છે, બરાબર છે, માર્કેટ હમણાં ક્યાં છે ને માર્કેટને ક્યાં જવાનું છે, બરાબર. આ ત્રણ વસ્તુ તમે જો સમજી લેશો ને તો તમારા તમારા માટે ટ્રેડ કરવાનું આસાન થઈ જશે, બરાબર. તમે સેટઅપ કોઈ એક સેટઅપ ઉપર શું કહેવાય તમે ભાગવાનું ભાગવાનું તમે બંધ કરી નાખશો, કેમ કે તમને આખી સિસ્ટમ જ, તમને આખી રીત જ ખબર છે કે ઓલ ઓવર માર્કેટની અંદર શું થઈ રહ્યું છે અને શું થવાનું છે એ તમે પ્રેડિક્ટ કરી શકો છો, બરાબર. હું એવું નથી કહેતો કે સોરી હું તમને એવું નથી કહી શકતો, હું તમને એવું નથી કહેતો કે તમને લોકો માર્કેટના તમને BIAS ખબર પડી ગયા તો તમને ડાયરેક્શન ખબર પડી ગઈ તો તમે કોઈ એક પોઝિશન તમે લાંબા સમય સુધી હોલ્ડ રાખો ના. હું તમને એમ કહું છું કે જ્યારે BIAS જ્યારે તમારો શું કહેવાય જ્યારે તમને મોકો મળે, બરાબર છે, કોઈ એક ક્રિકેટનો એક પ્લેયર હોય, બરાબર છે, ક્રિકેટનો એક પ્લેયર હોય તો એ દરેક બોલ ઉપર સિક્સ મારવા માટે નથી જતો, બરાબર છે. એને કોઈક એવો ખરાબ બોલ દેખાય કે પછી કોઈક એવો બોલ દેખાય છે કે જેના ઉપર એ સિક્સ મારી શકતો હોય, બરાબર છે, એની ઉપર જ સિક્સ મારશે, બરાબર. એ છ એ છ બોલની અંદર એ સિક્સ સિક્સ મારવા માટે નહીં જાય, બરાબર છે. તો તમને લોકોને શું કરવાનું છે, વેઇટ કરવાનું છે, જ્યાં સુધી BIAS ક્લિયર નથી થતા ત્યાં સુધી તમને ટ્રેડ નથી લેવાનો, બરાબર છે. હું કોઈ તમને એક મિનિટનો કે પાંચ મિનિટનો કોઈ તમને હું સેટઅપ નથી આપી રહ્યો કે તમે એક દિવસની અંદર તમે દસ પંદર વીસ ટ્રેડ તમે લ્યો, નહીં. મારું જે ટ્રેડ કરવાની જે સિસ્ટમ છે એ એવી છે કે તમે વીકની અંદર વીકની અંદર તમે બેથી ત્રણ ટ્રેડ લ્યો, પણ એ બેથી ત્રણ ટ્રેડ એવા હોય છે કે સામેવાળો જે પર્સન છે, બરાબર, જે દસ વીસ ટ્રેડ કરે છે એના મુકાબલે તમારો જે શું કહેવાય આખો ઓલ ઓવર તમારું જે પણ પીએનએલ હોય, તમારો જે સક્સેસ રેટ હોય, બરાબર છે, ટ્રેડનો, એ સામેવાળા કરતાં તમારો વધારે થશે. કેમ કે ટ્રેડિંગની અંદર એવું નથી કે તમે આખો દિવસ તમે ટ્રેડ કરતા રહો તો જ તમને શું કહેવાય સારી એવી ઇન્કમ પ્રોફિટ કરી શકો, બરાબર છે. ટ્રેડ ના કરવું એ પણ એક ટ્રેડિંગનો એક પાર્ટ છે, બરાબર. ક્યારે ક્યારે આપણે શું કહેવાય પોતાને રોકવું એ બહુ જરૂરી વસ્તુ છે, બરાબર? તમે આખો દિવસ, હું તમને હવે એક મિનિટનો કોઈ સેટઅપ આપી દઉં, એક્સ વાય ઝેડ, તમે ગમે ત્યાં તમે એક બે મિનિટ, એક ત્રણ મિનિટના તમે સેટઅપ તમે શીખતા હો, બરોબર છે? તમે લોકો અલગ અલગ જગ્યાએથી તમે લોકો યુટ્યુબની અંદર ટ્રેડિંગ શીખતા રહો છો, તો અમુકમાં એ શું છે ખબર છે, એ હું હું પોતે એ વસ્તુને યુઝ નથી કરતો એટલે હું તમને એ વસ્તુ નથી શીખવાડતો, બરાબર છે? ઘણા બધા લોકો શીખવાડે છે, એ લોકો પોતે યુઝ કરતા હશે, એ લોકોનો ફાયદો થતો હશે તો એ લોકો તમને શીખવાડતા હશે, બરાબર છે? પણ હું પોતે એ વસ્તુ યુઝ નથી કરતો. મારું એવું, હું માર્કેટમાં ત્રણથી ચાર વર્ષની અંદર, ચાર વર્ષથી હું માર્કેટની અંદર કામ કરું છું ને મારું એવું કહેવાનું છે કે તમને એક વીકની અંદર તમને બેથી ટ્રેડ મળે ને પણ ક્વોલિટી ટ્રેડ મળવા જોઈએ, બરાબર છે? એવું નહીં કે તમે પંદર વીસ પોઈન્ટ તમે લ્યો અને એની પાછળ તમારો જે એસએલ હોય એ પંદર વીસ પોઈન્ટનો હોય કે ત્રીસ પોઈન્ટનો એસએલ હોય, ના, આપણે એવી રીતે ટ્રેડ નથી કરતા. આપણે કેવી રીતે ટ્રેડ કરીએ છીએ કે તમે પંદર વીસ પચીસ ત્રીસ પોઈન્ટનો તમે એસએલ આપીને સામે તમારો જે ટાર્ગેટ હોય એ તમારો દોઢસોથી બસો પોઈન્ટનો ટાર્ગેટ હોવો જોઈએ, બરાબર છે? એક દિવસ તમને ટ્રેડ હોલ્ડ કરવો પડે છે, કાંઈ વાંધો નહીં, તમે હોલ્ડ કરી શકો છો, પણ આવી રીતે જો તમે ટ્રેડ કરશો તો તમારી એક્યુરેસી પણ સારી રહેશે અને તમે માર્કેટની અંદર પૈસા બનાવી શકો છો. તો આપણે આવી જઈએ વન ડેની અંદર, બરોબર છે? અહીંયા કને તમે જોઈ શકો છો કે આ અહીંયા કને એક સેકન્ડ, અહીંયા કને તમે જોઈ શકો છો કે અહીંયા કને માર્કેટ આ શું કહેવાય વોલ્યુમ ઇમ્બેલેન્સે અહીંયા ટીપ કરી ટેપ કર્યું છે, બરોબર? માર્કેટે વોલ્યુમ ઇમ્બેલેન્સની અંદર ટીપ ટેપ કર્યું છે, ત્રીસ ડિસેમ્બરની અંદર ટેપ કર્યું છે. અને પ્લસમાં બીજી વસ્તુ શું છે કે તમને તમે લોકો જોઈ શકો છો કે આ જે બાયસ છે, બરાબર છે, બાયસ છે એ અપસાઇડની અંદર શિફ્ટ થઈ ગયા છે. તો તમને લોકોને શું કરવાનું છે ખબર છે? તમને લોકોને અપસાઇડની અંદર આપણે ટ્રેડ લેવાનો છે. કેવી રીતે ટ્રેડ લો આપણે એ હું તમને નાના ટાઈમ ફ્રેમમાં હું તમને સમજાવી દઉં. અને બીજી એક વસ્તુ કે તમે પાંચ મિનિટનો ટાઈમ ફ્રેમ, બરાબર, એ પાંચ મિનિટના ટાઈમ ફ્રેમમાં તમને જઈને એનાલિસિસ નથી કરવાની. તમને એનાલિસિસ કરવાની છે વન ડેના ચાર્ટની ઉપર, ફોર અવરના ચાર્ટની ઉપર અને વન અવરના ચાર્ટની ઉપર, બરાબર છે? વીકલી વીકલી સુધી તમે બાયસ ફાઇન્ડ કરીને તમે જઈ શકો છો. તમે એવી રીતે પણ કરી શકો છો કે આખા વીકના બાયસ ડાઉન સાઈડ છે તો તમારો આખા જે આખો જે વીકનો જે ટ્રેડ હશે, બરાબર, આખા વીકનો તમે જે ટ્રેડ લેશો એ બધા ડાઉન સાઈડની અંદર હોવા જોઈએ, બરાબર છે? આવી રીતે જો તમે ટ્રેડ કરશો તો તમારો જે સક્સેસ રેશિયો છે એની અંદર ચેન્જીસ થશે, બરાબર છે? તો હવે આપણે હું તમને એન્ટ્રી કેવી રીતે આપણે ફાઇન્ડ કરી શકીએ હું તમને સમજાવી દઉં, બરાબર છે? આ તમે આવી ગયા એકત્રીસ ડિસેમ્બર, બરાબર છે? હવે તમને લોકોને શું કરો, તમને લોકોને ખબર પડી ગઈ કે આ બાયસ માર્કેટના ચેન્જ થઈ ગયા છે, બરાબર છે? માર્કેટ વોલ્યુમ ઇમ્બેલેન્સને આ આ આખો જે લેગ હતો, બરાબર, આ અઢાર ડિસેમ્બરનો જે આખો જે લેગ હતો એનો જે લાસ્ટ પીઓઆઈ હતો વોલ્યુમ ઇમ્બેલેન્સ, બરાબર? માર્કેટ ત્યાં કને આવ્યું, માર્કેટ ત્યાં કને ટેપ કરી વોલ્યુમ ઇમ્બેલેન્સની અંદર અને માર્કેટ અહીંયાથી રિવર્સલ થઈ ગયું. રિવર્સલ તમને ક્યારે ખબર પડી? જ્યારે અહીંયા તમે જોયું કે ભાઈ અને ઓગણત્રીસ ડિસેમ્બરની જે કેન્ડલ છે, બરાબર, અને ત્રીસ ડિસેમ્બરની કેન્ડલે આનો લોને સ્વીપ કરીને ઉપર ક્લોઝિંગ આપી છે. તો એનો મતલબ શું છે કે બાયસ ચેન્જ થઈ ગયા છે, બરાબર? તો માર્કેટની અંદર અપસાઇડની ડાયરેક્શન ચાલુ થઈ, અપસાઇડ અપ ટ્રેન્ડ માર્કેટની અંદર ચાલુ થઈ ગયું છે. તો તમે લોકો શું કરો, તમે લોકો શું શું કરજો કે એકત્રીસ ડિસેમ્બરની કેન્ડલમાં આપણે આવી જવાનું છે. હું તમને એક્ઝામ્પલ આપી દઉં એક ટ્રેડનું, બરાબર? તમે લોકોને શું કરવાનું છે?
કે અહીંયા કને તમે જોઈ શકો છો કે આ એક આ વોલ્યુમ ઇમ્બેલેન્સ વાળો આપણો પાર્ટ હતો, બરાબર છે. આ આપણી નવ પંદરની કેન્ડલ હતી, આ જે હોરિઝોન્ટલ લાઈન દોરાયેલી છે, બરાબર છે. અહીંયા તમને શું કરવાનું છે, હવે તમને હવે હું તમને એક વસ્તુ કહું, હમણાં જો તમે બિગિનર છો, બરાબર છે, તમે બિગિનર છો તો હું તમને રિકમેન્ડ કરીશ કે તમે લોકો BIAS જ્યાં સુધી શિફ્ટ ના થાય ત્યાં સુધી તમે ટ્રેડ ના લ્યો, બરાબર છે. નકા તો એની અંદર શું છે કે જ્યાં તમે એમએસએસ તમને જ્યાં માર્કેટ સ્ટ્રક્ચર શિફ્ટ જ્યાં તમને દેખાય ત્યાં ત્યાં કરીને તમે ટ્રેડ લઈ શકો છો, બરાબર છે. તો આની અંદર તમને શું કરવાનું છે કે આ આ માર્કેટ સ્ટ્રક્ચર જ્યારે શિફ્ટ આપે, બરાબર છે, ત્યારે એક લેગ બનશે, બરાબર, ત્યારે એક લેગ બનશે, આપણો એમએસએસ છે, બરાબર, ત્યાં એક લેગ બનશે, ત્યાં એ લેગની અંદર તમને લોકોને એફવીજી ફાઇન્ડ કરવાનો છે, બરાબર. આ એક એફવીજી આપણો ફાઇન્ડ કરેલો છે આપણે, બરાબર, હું તમને માર્ક કરીને દેખાડી દઉં. આ એક એફવીજી છે, બરાબર. માર્કેટ અહીંયા નવ પંદરે, સોરી, આ નવ પંદરે અહીંયાથી માર્કેટ ખુલી એફવીજી બનાવી અને આ તમને ખબર છે કે માર્કેટ ઓલ ઓવર અપસાઇડની અંદર જવાની છે અને માર્કેટે જે વન હોર વન ડેનો જે પીઓઆઈ હતો, બરાબર, વન હોરનો જે વન ડેનો આપણો જે વોલ્યુમ ઇમ્બેલેન્સ હતો, બરાબર છે, અહીંયા આગળ માર્કેટ ટેપ થઈને માર્કેટ રિવર્સ થઈ ગઈ છે. અને આ આ એક બીજો બીજોથી બીજી વખત કે ત્રીજી વખત તમને માર્કેટે ચાન્સ આપ્યો ટ્રેડ લેવાનો કે તમે અપસાઇડની અંદર તમે અહીંયાથી જઈ શકો છો, બરાબર. તમે અહીંયાથી તમે જો ટ્રેડ લો છો, બરાબર છે, તમારો જે એસએલ છે, બરાબર, તમારો જે એસએલ છે એ આની નીચે રહેશે, બરાબર, આ લોના સ્વિંગની નીચે રહેશે. હવે હું તમને દેખાડી દઉં, બરાબર, એક સેકન્ડ, એ હું તમને બતાડી દઉં. તમને લોકોનો તમારો ટ્રેડ જે છે, બરાબર, તમારો તમે ટ્રેડ અહીંયા ક્યાંક એફવીજી ઉપર ટેપ થયો, બરાબર, તમે અહીંયાથી ટ્રેડ લો, આ સ્વિંગની લોના નીચે તમારો એસએલ છે, બરાબર, તમારો જે ફર્સ્ટ ટાર્ગેટ છે એ આનો આ ફર્સ્ટ સ્વિંગ રહેવાનો છે, બરાબર છે, આ ફર્સ્ટ સ્વિંગ આનો ટાર્ગેટ રહેવાનો છે. ઓકે, એક સેકન્ડ, હું તમને બતાડી દઉં. આ તમે જોઈ શકો છો કે આ એક તમારો ફર્સ્ટ ટાર્ગેટ રહેવાનો છે, બરાબર. પછી નેક્સ્ટ તમારો જે ટાર્ગેટ છે એ આ રહેવાનો છે, બરાબર છે. તો આવી રીતે તમે લોકો ટ્રેડ લઈ શકો છો, બરાબર, BIAS ફાઇન્ડ કરીને. તો આશા રાખું છું કે તમને લોકોને ખબર, તમે સમજી ગયા હશો. અને હું તમને એક બીજો એક એક્ઝામ્પલ આપી દઉં, બરાબર છે. હવે BIAS શું કહેવાય ફાઇન્ડ કર્યા પછીની એન્ટ્રી તમને ખબર પડી. હવે હું તમને શું કહું છું કે જ્યારે તમને લાગે ને, બરાબર છે, આ એક મોટો પીઓઆઈ છે, બરાબર, વન વન ડેનો પીઓઆઈ છે, બરાબર, ત્યાં તમને શું કરવાનું છે ખબર છે? ત્યાં તમને આવી જવાનું છે વન હોરની અંદર, બરાબર છે. આ વસ્તુ હું તમને સમજાવ્યું, આ વન હોરની અંદર આવી જવાનું છે, બરાબર. વન હોરની અંદર તમને જોવાનું છે, બરાબર. વન હોરની અંદર તમને એક પીઓઆઈ ફાઇન્ડ કરવાનો છે. આનો જે આપણે વન ડેની અંદર જે વન ડેના ચાર્ટની અંદર આપણે જે પીઓઆઈ ફાઇન્ડ કર્યો હતો, બરાબર, એ એના એની અંદર જ આપણે વન હોરની અંદર પીઓઆઈ ફાઇન્ડ કરવાનો છે વન હોરના ચાર્ટમાં, બરાબર. તો અહીંયા માર્કેટ અહીંયા ટેપ કર્યું, બરાબર, અહીંયા આગળ માર્કેટે ટેપ કર્યું છે ને આ વસ્તુ હું તમને BIAS ફાઇન BIAS જ્યારે ક્લોઝિંગ ના આપ્યો, બરાબર, જ્યારે જે કરંટ જે ડે હોય, બરાબર, એ ક્લોઝ ના આપ્યો અને તમને પહેલેથી તમને ખબર પડે કે આ પીઓઈમાં તમને ખબર છે કે આ લાસ્ટ પીઓઈ છે, બરાબર, આ લેગનો લાસ્ટ પીઓઈ છે, માર્કેટ અહીંયા કને ટેપ કરશે અને માર્કેટ રિવર્સ થઈ જશે, બરાબર છે. તો તમે લોકો શું કરી તમે લોકો શું કરી શકો છો કે તમે લોકો નીચેથી જ આ ટ્રેડને તમે પકડી શકો છો, બરાબર. ક્યાંથી? અહીંયાથી. આ લોની નીચે તમારો એસએલ રહેશે અને તમારો જે ટાર્ગેટ હતો એ ફર્સ્ટ નિયર બાય હાઈ અને આ સેકન્ડ ટાર્ગેટ, બરાબર છે. તો આવી રીતે પણ તમે ટ્રેડ લઈ શકો છો, બરાબર છે. આ તો અપસાઇડનો. હવે હું તમને ડાઉન, તમે દર બાયસ જોઈને તમને લોકો ટ્રેડ કરી શકો છો, બરાબર. તમે હર એક કેન્ડલને તમે ટ્રેડ કરી શકો છો, બરાબર, બાયસ જોઈને તમે. પણ એનામાં શું થશે ખબર છે? એની અંદર તમે લોકો ઇન્ડિયન માર્કેટની અંદર તો તમે લોકો શું થશે કે સાઇડવેઝ બહુ રહેતું હોય, એટલે પછી તમે લોકો ટાઈમ ડેકેનો તમને તમે શિકાર થઈ શકો છો, બરાબર છે. તો આની અંદર એવું રીતે થઈ શકે છે. હવે હું તમને અહીંયા કને સમજાવી દઉં કે આ તમને ડાઉન સાઈડનો એક્ઝામ્પલ આપી દઉં, બરાબર. માની લો કે આ આ પાંચ જાન્યુઆરીની કેન્ડલ હતી, ચાર બે જાન્યુઆરીના હાઈને લો હાઈને સ્વીપ કર્યું છે, બરાબર છે. અને જે એનો જે લાસ્ટ એનો જે સ્વિંગ હતો, બરાબર છે, એની લિક્વિડિટી પણ એને લિક્વિડિટી પણ એને સ્વીપ કરી છે. તો તમને લોકો શું કરશો? છ જાન્યુઆરી તમે જ્યારે ટ્રેડ લેવા માટે આવશો ત્યારે તમને શું કરવાનું છે? તમે વન હોરના ચાર્ટની અંદર આવી જાઓ, બરાબર છે. વન હોરના ચાર્ટની અંદર તમે આવી જાઓ, બરાબર છે. આ નવ પંદરે માર્કેટ ખુલી, બરાબર છે. અહીંયા કને તમે તમને એક વસ્તુ હું તમને હું એક એડવાન્સ એક વસ્તુ હું તમને સમજાવી દઉં કે એ વસ્તુ હું મારા એક્સપિરિયન્સથી વસ્તુ હું શીખ્યો છું, બરાબર. અને આ વસ્તુ મેં ઓબ્ઝર્વ કરી છે કે આ વસ્તુ બહુ આ જ્યારે પણ માર્કેટની રિવર્સ થવું હશે ને ત્યારે માર્કેટ આવી રીતે મુવમેન્ટ કરશે. અહીંયા કને કોઈક એફવીજી છે, બરાબર, અહીંયાથી માર્કેટ રિવર્સ થઈ જશે આવી રીતે. માર્કેટ, એક વસ્તુ હું તમને સમજાવી દઉં કે માર્કેટને જ્યારે પણ રિવર્સ થવું હશે ને, બરાબર છે, માર્કેટને જ્યારે પણ રિવર્સ થવું હશે ત્યારે એ થ્રી થ્રી સ્વિંગ બનાવીને જ રિવર્સ થશે, માર્કેટ સ્ટ્રક્ચર શિફ્ટ આપશે, બરાબર છે. હવે એનો મતલબ એમ નથી કે તમે માર્કેટ સ્ટ્રક્ચર જ્યાં પણ તમને શિફ્ટ દેખાય ત્યાં તમે ટ્રેડ લઈને બેઠા બેસી રહ્યો, બરાબર છે, એનો કાંઈ મતલબ નથી. તો હવે તમે આની અંદર શું કરી શકો છો કે આ માની લો કે આ આપણી હતી એક્ઝામ્પલ, બાકી રહી ગયું એક સેકન્ડ. આ છ જાન્યુઆરીની કેન્ડલ, તમને લોકોને ખબર છે કે બાયસ જે છે એ ડાઉન સાઈડ છે, બરાબર છે. તો તમને લોકોને શું કરવાનું છે કે અહીંયા કને ફાઇવ મિનિટના ચાર્ટની અંદર આવી જવાનું છે. ફાઇવ મિનિટના ચાર્ટની અંદર આવી આવી જાય. હવે તમને લોકોને મેં સમજાવી દીધું કે બાયસ શું કહેવાય, ચેન્જ થયા પહેલાં કેવી રીતે ટ્રેડ લેવો, બાયસ ચેન્જ થયા પછી પણ કેવી રીતે ટ્રેડ લેવો. તો તમને લોકોને શું કરવાનું છે, અહીંયા કને નવ પંદરની કેન્ડલ છે, બરાબર, અહીંયાથી માર્કેટ ચાલુ થઈ, બરાબર છે. પછી અહીંયા પણ તમે જોઈ શકો છો, અહીંયા માર્કેટે થ્રી કેન્ડલ સ્વિંગ જ બનાવ્યું છે, બરાબર છે. આ એક તમે સેટઅપ સમજી લો, બરાબર છે. તમે તમારા તમારા હિસાબથી તમે લોકો લઈ શકો છો, બરાબર. અને આ એક તમે જોઈ લો, આ થ્રી કેન્ડલ સ્વિંગ માર્કેટે બનાવ્યું. આ એક નાનકડું એફવીજી બનાવ્યું છે, બરાબર. એફવીજીથી માર્કેટ ત્યાંથી રિવર્સ નીચે, બરાબર. આપણા બાયસ કયા હતા? ડાઉન સાઈડ હતા, બરાબર છે. હવે તમે લોકો અહીંયાથી જોઈ શકો છો કે તમને કેટલું જલ્દી તમને ટ્રેડ મળી મળી ગયો છે, બરાબર. આ એક એફવીજી છે, માર્કેટ તમે અહીંયાથી ટ્રેડ લ્યો છો, બરાબર. આ એફવીજી ઉપર તમે ટ્રેડ લ્યો છો. આ હાઈનો, આ જે સ્વિંગ હાઈનો આપણો એસએલ હતો અને આપણો જે ટાર્ગેટ હોય એ આપણો નિયર બાય લો એનો ટાર્ગેટ હોય, બરાબર છે. આવી રીતે ટાર્ગેટ હોય તો આની અંદર તમારો એસએલ થોડોક મોટો રહેશે, પણ આની અંદર તમને ટ્રેડ જે મળશે, બરાબર છે, તમે જે ટ્રેડ કેપ્ચર કરશો એ બહુ મોટા અને સારા એવા પોઈન્ટમાં તમે એવો ક્લોઝ કરશો. તો આ વસ્તુની અંદર તમને ખાસ ધ્યાન રાખવાની છે, બરાબર. અને માર્કેટ હંમેશા થ્રી કેન્ડલ સ્વિંગ સિવાય માર્કેટ રિવર્સ નહીં થાય, બરાબર. તો તમને લોકોને ડાયરેક્ટ માર્કેટ સ્ટ્રક્ચર શિફ્ટ જોઈને ટ્રેડ નથી લેવાનો, પહેલાં બાયસ ફાઇન્ડ કરવાના છે. તમે બાયસ ફાઇન્ડ કરીને ટ્રેડ લેશો તો તમારી એક્યુરેસી સૌથી વધારે થશે, બરાબર, અને તમને લોકોને સારો એવો રિઝલ્ટ જોવા મળી શકે છે. તો આશા રાખું છું મિત્રો કે તમને વિડીયોની અંદર તમને શીખવા મળ્યું હશે અને કંઈક પણ તમને નવું શીખવા મળ્યું અને થોડુંક બી તમને વિડીયો તમને હેલ્પફુલ થતો હોય, બરાબર છે, તમને કાંઈક નવી વસ્તુ કાંઈક શીખવા મળી હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ અને કમેન્ટ કમેન્ટ તમને જરૂર કરજો, કેમ કે નેક્સ્ટ પાર્ટ જે હવે છે, બરાબર, એ હવે હું ઓર્ડર બ્લોક, એફવીજી અને વોલ્યુમ ઇમ્બેલેન્સ એ હું તમને સમજાવી દઈશ, તો તમને બધી વસ્તુ ધીમે ધીમે ક્લિયર થતી જાય છે, બરાબર. હું એક જ વિડીયોની અંદર ઘણું બધું વસ્તુ હું શીખવાડવા જઈશ તો પછી તમે લોકો ડાયરેક્ટ એમ જ રટ્ટો મારી નાખશો, બરાબર છે, અને તમે વસ્તુ જે વસ્તુને સમજી નહીં શકો કે કઈ વસ્તુનો શું રોલ છે, બરાબર છે. બાયસ મેઇન છે, એટલે હું ફર્સ્ટ વિડીયો બાયસનો એટલે છે, ફર્સ્ટ વિડીયો આપણો હતો બાયસનો, બરાબર. બાયસ કેવી રીતે શોધી શકાય, આની અંદર મેં તમને એન્ટ્રી સમજાવી દીધી, બરાબર. હવે હું તમને લોકોને વોલ્યુમ ઇમ્બેલેન્સ, ઓર્ડર બ્લોક કેવી રીતે ફાઇન્ડ કરો, એફવીજી કેવી રીતે ફાઇન્ડ કરવી, બરાબર, કઈ એફવીજી આપણે વર્ક કરે છે, કયો ઓર્ડર બ્લોક વર્ક કરે છે, એ બધી હું વસ્તુ તમને હું સમજાવી દઈશ.